જય હિન્દ ઝાલાવાડ. મિત્રો, ભાવનગરમાં અમારા એક ફેન છે જેને લાલો મૂવીની રીલ એમના મોબાઈલમાં જોઈતી અમારા પેજની, અને આજે ખુશીનો દિવસ અમારા માટે એટલે છે કે અમે આજે એને મળવા જઈ રહ્યા છીએ. તો એ જે વ્યક્તિ છે એ બહુ મહત્વના અમારે માટે કેમ છે એ જાણવા માટે અમારી સાથે બન્યા રહો.
મનોરથ જીવતું માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો.
તો જી હા મિત્રો, અમે આવી ગયા છે એક એવા ફેન પાસે કે જેની મુલાકાત અમારે મૌલિકભાઈ થકી થઈ છે. તો મૌલિકભાઈ, આપ જણાવો કે આપની મુલાકાત પાર્થભાઈ સાથે કેવી રીતે થઈ? મૂવી.
આપણી જે લાલો મૂવીની રીલ્સ હતી સુરેન્દ્રનગરની, કે મૂવી મને કેવું લાગ્યું, એ રીલ્સ ભાઈ સુધી આવી અને ભાઈનો ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ આવ્યો કે મારે લાલોની ટીમ સાથે વાત કરવી છે અને જે surendranagar_heartની જે આખી આપણી ટીમ છે એને મળવું છે.
જી જી યસ યસ.
અને પછી મેં ભાઈને રિપ્લાય આપ્યો અને ભાઈએ એવું કીધું કે મને તો આશા જ નહોતી કે તમારો જવાબ આવશે, પણ આપણે ભાઈનો નંબર લીધો ને પછી આપણે બધા જ આજે સ્પેશિયલ પાર્થભાઈને મળવા માટે આવ્યા છીએ.
તો ડિટેલમાં મિત્રો વાત કરું કે આવી રીતે મૌલિકભાઈ ઉપર પાર્થભાઈનો ફોન આવે છે અને અમારી મિત્રો સાથે વાત થાય છે અને પાર્થભાઈને પછી હું વિડીયો કોલ કરું છું. પાર્થભાઈની એટલી એક આશા હોય છે કે લાલા મૂવીની જે ટીમ છે એમાંથી કોઈ પણ એક કાસ્ટ સાથે એમની વાત થઈ જાય. એટલે હું પહેલા તો thanks કહીશ અજયભાઈને કે અજયભાઈને મેં વાત કરી અને અજયભાઈએ જલ્દીથી જલ્દી મારી વાત સાંભળી અને જે મૂવીમાં જે લાલો મૂવીનું કેરેક્ટર પ્લે કર્યું છે એવા સુહૃદભાઈએ તાત્કાલિક ધોરણે પાર્થભાઈ સાથે વાત કરી છે અને પાર્થભાઈ ખૂબ જ ખુશ છે. ખુશ છો ને?
બહુ બહુ ખૂબ જ ખૂબ જ ખુશ.
ખૂબ જ ખુશ છે. અને મિત્રો, ખાલી ને ખાલી અમે એટલા માટે ભાવનગર નથી આવ્યા કે એમને મળવું હતું, પણ અમે એટલા માટે આવ્યા છીએ કે પાર્થભાઈ છે એ છેલ્લા 14 વર્ષથી ચાલી નથી શકતા અને છેલ્લા 8 વર્ષથી કે 7 વર્ષથી તેઓ બાયપેપ પર છે અને એમને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામનો એક ડિસઓર્ડર છે. તો એના મોટિવેશનના લીધે અમે આવ્યા છીએ કે આજે એ માણસ ચાર દિવાલની અંદર રહીને ગ્રાફિક્સનું બહુ મોટું કામ કરી રહ્યા છે. તો મિત્રો, એમના આ મોટિવેશનથી આપણને ઘણું બધું શીખવા મળે છે અને ખાસ કરીને એમને પણ આપણે મોટિવેશન કરીએ કે પાર્થભાઈ, તમે આવું ને આવું કામ કરતા રહ્યો અને બધાને મોટિવેટ કરતા રહ્યો. વધુ માહિતી માટે મારા આ પેજને ફોલો કરો અને દિલથી કહેતા રહો, આઈ લવ સુરેન્દ્રનગર.